નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સમગ્ર દેશમાં ગણેશ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે, ત્યારે મોડાસા ખાતે પણ ગણેશ ચતુર્થી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. મોડાસા ખાતે આવેલા મનોકામના સિદ્ધિ વિનાયક ગણેશ મંદિરને 25 વર્ષ પૂર્ણ થતા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં ભગવાન ગણેશજીને ગજરાજ ઉપર બિરાજમાન કરીને શહેરના રાજમાર્ગો ઉપર ફેરવવામાં આવ્યા હતા. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ જોડાયા હતા.
આજની આ શોભાયાત્રામાં ગણેશની મનોકામના સિદ્ધિ વિનાયક મંડળ ટ્રસ્ટ આયોજિત આ 25મું વર્ષ શાનદાર સાથે ઉજવણી સાથે મંડળ પરિવાર અને સૌ ભાવિ ભક્તો મોડાસા પ્રદેશના ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. અને 25મું વર્ષ એટલે રજત જયંતિ દિવસ. આજકાલ નાના નાના કરતા પાટલા કરતા આજે વડવૃક્ષ તરીકે મનોકામના સિદ્ધિ વિનાયક મંદિર આજે ચારો કોર એની દાદાની સિદ્ધિથી લોકો અંજાઈ જઈ અને ભારે દર્શન કરવા આવે છે. એમની મનોકામના પૂર્ણ થાય છે દાદાને લીધે. આ 25 વર્ષ, આ 25 વર્ષે દાદાની પ્રેરણાથી આજે ગજરાજ ઉપર આપણા ગણપતિ દાદા બિરાજે છે. સાથે સાથે ગણપતિ મંદિરની અંદર ચોદીનું વરખ અને સોનાનું સિંહાસન આ વર્ષે દાદાના પ્રેરણાથી, ભાઈ ભક્તોના સહકારથી પૂર્ણ થયું છે. અને સૌ જો 2034 સુધી સંપૂર્ણ દાતા ગ્રીન દાતા તરીકે ઘોષિત થઈ ગયા, હાલ બંધ કરેલું છે. અને તે દાદાનો દરેકની જેમ મનોકામના પૂર્ણ થાય એ રીતે આગળ દાદાનો પ્રેમ ભાવથી ભાઈ ભક્તો ઉમટી પડ્યા છે આજની શોભામાં.
Mahendra Prasad, Nation Plus News, Modasa.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.